આજે તો સન્ડે હતો એટલે ચોરવાડ હોલિડે કમ ફરવા જવાનો પ્લાન હતો, એટલે આપણે સવાર મસ્તના કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. આપણે આપણો મસ્તનો ક્યુટ ક્યુટ પર્સ ગોતી લીધો. આ ડાગલાવાળો પર્સ મારા મોટા મામા દ્વારકાથી લઈને આવ્યા હતા. તમને આ પર્સ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. પછી તો આપણે ચશ્મા બસમાં લઈને નીકળી ગયા. આજનો લુક તમને કયો લાગ્યો મારો કમેન્ટ કરીને જણાવજો બો. પછી તો ભ્રુમ ભ્રુમ કરતા મામાની ગાડીમાં બેસીને નીકળી ગયા. હજી તો રોડ પર ચડ્યા ત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. મને લાગે આપણો પ્લાન બગડી જવાનો. એક તો કેટલા દીએ રવિવાર આવે ને એમાં વરસાદ. આપણે તો ઘડીક ઝાડવા નીચે ઊભી ગયા, વરસાદ રહી જાય તો મેળ પડી જાય. ઘડીક વાત જોઈ પણ વરસાદ રહ્યો નહીં, એટલે આપણે ગાડી રિટર્ન ઘર આવી ગઈ પાછી. કપડાં થોડા થોડા ભીના થઈ ગયા તો પરણી જવાનું હો. વરસાદ હોય તો મારા ડાગલા વાર પોસને પણ પલાળી દીધું, કેવું મસ્ત હતું. હવે આ પાછું હુકાશે પણ નહીં ઘડી ખામું. તો આજનો આપણો વિડીયોનો કાર્યક્રમ અહીંયા જ ખતમ કરી નાખીએ. હવે પાછા રવિવારે ક્યાંક જઈશું. આજ માટે bye bye, see you. Video પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.